નમસ્કાર મિત્રો. મિત્રો, આજે ભારતની સમાજ વ્યવસ્થા અને સામાજિક પરિવર્તનની દિશાને ચોક્કસ મોડ આપનારા એક મસ મસીહાની વાત કરવી છે અને એ મસીહા એ ભારતની સમાજ વ્યવસ્થાની અંદર આમૂલ પરિવર્તન વર્ષો પહેલાં આણ્યું હતું. પરંતુ શરૂઆત કરતાં પહેલાં જ્યાંથી એમણે બહુ પાયાના પરિવર્તનની શરૂઆત કરી એવી વાત અનામતની કરવી છે. અનામત એક એવું પરિબળ રહ્યું છે ભારતની સમાજ વ્યવસ્થામાં, ભારતના અર્થકારણમાં અને ભારતના રાજકારણમાં કે અનામતને નાબૂદ કરવા માટે અનેક આંદોલનો થયા, અનેક પુસ્તકો લખાયા, અનેક સેમિનારો થયા, અનેક વિરોધ પ્રવચનો થયા, છતાંય અનામત નાબૂદ ન કરી શકાય, અનામત નાબૂદ ન કરી. પરંતુ જે લોકો અનામત નાબૂદ કરવા માંગતા હતા, રાજકીય અનામત નાબૂદ કરવા માંગતા હોય, શૈક્ષણિક અથવા તો નોકરી વિશે, એવા જે અનામતના વિરોધીઓ હતા એ લોકો આજકાલ અનામતના સમર્થક થઈ ગયા. અનામતના સમર્થક થવા કરતાં પણ વિશેષ તો અનામતના પાછલા બારણે લાભ લેનારા, કૌભાંડ કરીને લાભ લેનારા પણ થઈ ગયા. જે લોકો અનામત એક પ્રશ્ન એવો છે સમગ્ર ભારતની અંદર. ભારતની અંદર કોઈ પણ બીજી બાબત હોય, કોઈ રોગચાળાની બાબત હોય, કોઈ મહામારીની બાબત હોય, કોઈ મોંઘવારીની બાબત હોય, માર્ગ અકસ્માતોની બાબત હોય અથવા તો બીજી કોઈ બાબત હોય, એની ઉપર જેટલા આંદોલનો નથી થયા, જેટલા કાનૂની ખટલા નથી થયા, એ બધાને સરવાળો કરો, એથી વિશેષ કાનૂની ખટલાઓ અને વિશેષ આંદોલનો અનામતના પ્રશ્નો પર થયા છે. અને આ અનામતના જનક એટલે કોલ્હાપુરના છત્રપતિ શાહુજી મહારાજ. આજે છવ્વીસમી જૂન છત્રપતિ શાહુજી મહારાજનો જન્મદિવસ છે. એમને કોટી કોટી વંદન કરીએ અને આવનારી સો સો પેઢીઓ ચાંદ સૂરજ જ્યાં સુધી રહેશે ત્યાં સુધી છત્રપતિ શાહુજી મહારાજનું નામ રહેવાનું છે. કેમ રહેવાનું છે? કે એમણે આજની જે ભારતની અર્થવ્યવસ્થા છે અને સમાજ વ્યવસ્થાનો અસર કરતું પગલું અનામત ઓગણીસો બેની અંદર લીધું હતું. પણ એમણે કેમ અનામત અંગે વિચારવાની જરૂર પડી અને એવું પગલું લેવાની કેમ જરૂર પડી, એની વાત કરતા પહેલા આજકાલ ઉત્તર પ્રદેશના ઇટાવાની અંદર જે ઘટના બની છે કે બે યાદવ બંધુઓ ભગવદ્ ગીતાનું વાંચન કરી રહ્યા હતા અને એ વાંચન દરમિયાન એમની જ્ઞાતિની પૃચ્છા કરવામાં આવી અને એમાંથી એવું ફલિત થયું કે આ બંને બંધુઓ યાદવ સમાજ એટલે અન્ય પછાત વર્ગમાંથી આવે છે, બસ આ એમનો ગુનો હતો. એટલે આ ગુનાસર એમના મસ્તકનું મુંડન કરવામાં આવ્યું, એના માથા ઉપર એમ મૂત્ર છંટકાવ કરવામાં આવ્યો અને યજમાન મહિલાના પગમાં પડી અને નાક ઘીસટ કરવામાં આવ્યું. સાથે સાથે જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે કહેવામાં આવી રહ્યું છે એ પ્રમાણે એમના રૂપિયા પચીસ હજારના એમની પાસે ઝૂંટવી લેવામાં આવ્યા અથવા તો ચોરી થઈ અને એમની સોનાની ચેઇન પણ એમની પાસે ઝૂંટવી લેવામાં આવી. તો વિચારવા જેવી બાબત એ છે કે જે કથા કરનારા હતા હિન્દુ હતા, હિન્દુ ધર્મનું સંવર્ધન કરનારી ભગવદ્ ગીતાની કથા કરી રહ્યા હતા, તો પછી શું દોષ? શા માટે એમની સાથે આવો સાંસ્કૃતિક અત્યાચાર કરવામાં આવ્યો? ખરેખર એ ભારતના હતા, કોઈ ત્રાસવાદીઓ નહોતા, વિદેશીઓ નહોતા, ભારતના હતા, ભારતના હિન્દુઓ હતા અને ભારતીય સમાજ રચનાની અંદર એમનું ચોક્કસ સ્થાન હતું, એના કારણે એમને આમંત્રણ મળ્યું હતું. એમણે કોઈ બનાવટ કરી અથવા તો ફરજી નામથી ત્યાં આગળ હાજર થઈ અને આ કથા વાંચન કરી રહ્યા એવું પણ નહોતું, છતાં એમની સાથે આવો અનાચાર કેમ કરવામાં આવ્યો? તો આમાં સમસ્યા એ હતી કે એ ગમે તે હોય પરંતુ કથા વાંચન કરવું અને હિન્દુઓના સોળ સંસ્કારોની આ વિધિ વિધાન કરવાનો ઇજારો, હિન્દુઓના સોળ સંસ્કારનો વિધિ વિધાન કરવાનો ઇજારો ભારતના બ્રાહ્મણોને આપોઆપ મળેલો છે, સ્વયંભૂ એમણે પ્રાપ્ત કરી દીધેલો છે. એમાં એમને ક્યાંય કોઈ પરિ પરિક્રમા કરીને, કોઈ વ્યવસ્થા કરીને, કોઈ કાનૂની પાઠ કરીને આ ઇજારો નથી સોંપાયો, પણ સંપૂર્ણપણે બ્રાહ્મણોએ આ ઇજારો પ્રાપ્ત કરેલો છે. માટે બ્રાહ્મણોનો ઇજારો ખંડિત ના થાય. સૌથી પહેલી સમસ્યા ઇટાવામાં જે બની આજકાલ, જે યાદવ બંધુએ કથા કરી અને એના કારણે એમની સાથે જે સાંસ્કૃતિક અનાચાર થયો, એમનું મસ્તક મુંડન કરવામાં આવ્યું, એમની પર મૂત્ર છીટકવામાં આવ્યું અને એમની પાસે માફી મંગાવી. એની પાછળનું સૌથી મહત્વનું પરિબળ કે બ્રાહ્મણોનો જે એકાધિકાર છે, ઇજારો છે, એ ખંડિત ના થવો જોઈએ. બિન બ્રાહ્મણો બિન બ્રાહ્મણો એટલે ક્ષત્રિય, વૈશ્ય અને શૂદ્રો બ્રાહ્મણો સાથે સમાનતાનો અધિકાર પ્રાપ્ત ના કરી શકે, એ સમાન હોવાનો એ દાવો ના કરી શકે. એટલે એમણે સમાનતાનો વ્યવહાર કરવાની અથવા તો સમાનતાની નજીક જવાનો પ્રયાસ નહીં કરવાનો. બ્રાહ્મણો જ કેન્દ્રમાં હોવો જોઈએ. કોણ હોવું જોઈએ? હિન્દુઓના સોળ સંસ્કાર અને બીજી એની લાગતી તમામ બાબતોની અંદર બ્રાહ્મણો જ કેન્દ્રમાં હોવો જોઈએ. બિન બ્રાહ્મણ ગમે તેટલો જ્ઞાની હોય, ગમે તેટલો ચારિત્રવાન હોય, ગમે તેટલો પ્રમાણિક હોય, નીતિવાન હોય અને ગમે તેટલો સારો વક્તા હોય, સારું આર્થિક રીતે સુખી સંપન્ન હોય, રાજકીય રીતે ગમે તેટલું એનું કદ હોય, પરંતુ એને બ્રાહ્મણો જેટલો સમાનતાનો અધિકાર નથી એવું આ બાબતે પુરવાર કર્યું છે. આ ઇટાવાની જે ઘટના યાદવ બંધુઓ સાથે બની એણે આવું પુરવાર કર્યું છે. અને આવું જ આ જ પ્રકારનો અનાચાર આ યાદવ બંધુઓ તો એક સામાન્ય કોટીના જ માણસો હતા, એ કોઈ રાજવી પરિવારના નહોતા, કોઈ આર્થિક કોર્પોરેટ કંપનીના માલિકો નહોતા અથવા તો કોઈ સંગઠનના માણસો નહોતા, પરંતુ એક સામાન્ય કોટીના માણસો હતા. એમની સાથે જે આજે બન્યું એવું જ આજથી પણ સેંકડો વર્ષ પહેલા, બસો વર્ષ પહેલા કોલ્હાપુરના છત્રપતિ શાહુજી મહારાજ સાથે પણ આવો જ અનાચાર એ વખતે બન્યો. તો એ ઘટના તમે બધાએ લગભગ જાણો છો, છતાંય આપણે એનું ફરી અહીં વિવરણ એટલા માટે કરવું છે કે છત્રપતિ શાહુજી મહારાજ એમના પરિવારજનો બાપુ સાહેબ ગાટગે, મામા ખાનવિલકર વગેરે સાથે પંચગંગા નદીની અંદર સ્નાન કરવા અને ધાર્મિક અનુષ્ઠાન કરવાના હેતુથી ગયા. એટલે એમની સાથે નારાયણ નામના એક બ્રાહ્મણ પણ હાજર હતા અને એ આ વિધિ વિધાન કરવા આવેલા હતા. એટલે એમણે સ્નાન કર્યા સિવાય પુરાણોક્ત, આ બાબત બહુ ધ્યાનમાં લેવી, પોતે સ્નાન કર્યા સિવાય પુરાણોક્ત મંત્રોના જાપ દ્વારા એ વિધિ વિધાન કરાવી રહ્યા હતા. એટલે એમની સાથે આવેલા રાજીરામે શાહુજી મહારાજનું ધ્યાન દોર્યું અને મહારાજના ધ્યાન ઉપર લાવવામાં આવ્યું કે જે બ્રાહ્મણ મિત્રો આ વિધિ વિધાન કરી રહ્યા છે એ ખુદ સ્વયંભૂ નાયા સિવાય આવેલા છે, સ્નાન કર્યા સિવાય આવેલા છે અને સાથે સાથે એ વેદોના મંત્રોના સ્થાને પુરાણોના મંત્રોથી આ વિધિ કરી રહ્યા છે. એટલે શાહુજી મહારાજે આ બાબતે પૂછા કરી એટલે એમણે એવો જવાબ આપ્યો કે શૂદ્રોના વિધિ વિધાન પુરાણોક્ત મંત્રોથી જ કરવામાં આવે છે અને પુરાણોના જાપ કરતા સમયે બ્રાહ્મણોએ નાહવાની કોઈ જરૂર નથી, બ્રાહ્મણોએ સ્નાન કરવાની કોઈ જરૂર નથી. આ ઇતિહાસની અંદર કુખ્યાત બનેલી ઘટના છે. આ એક જ ઘટના એવી નથી. આ સાથે ઓગણીસો ચુમ્મોતેરની અંદર ભારતની અંદર હિન્દુ સામ્રાજ્ય સ્થાપવા માટે અને હિન્દુઓના એક રખેવાળ તરીકે, ગાયોના રખેવાળ તરીકે પ્રસ્થાપિત થયેલા શિવાજી મહારાજે પોતાનો રાજ્યાભિષેક કરાવવા માટેનો જ્યારે પ્રયાસ કર્યો અને બ્રાહ્મણોના આ બાબતે આમંત્રણ કર્યા તો બ્રાહ્મણોએ એમ કે ભાઈ તમે શૂદ્ર છો, મરાઠા કોમ શૂદ્રમાં આવે અને મરાઠાઓનો રાજ્યના અધિકારી બનવાનો અધિકાર નથી, એમનું રાજ્યાભિષેક ના થઈ શકે આવું કહેવામાં આવ્યું. એટલે છત્રપતિ શિવાજી મહારાજ પણ હિન્દુ હતા, એમને જે જવાબ આપનારા હિન્દુ હતા. બંને પક્ષ, બ્રાહ્મણો પણ હિન્દુ ધર્મનું સંરક્ષણ કરતા હતા, છત્રપતિ શિવાજી મહારાજ પણ હિન્દુ ધર્મનું સંરક્ષણ, છતાં એમના જવાબ આપવામાં આવ્યો અને એના કારણે શિવાજી મહારાજે કાશીના ગાગા ભટ્ટ નામના એક લાલચુ બ્રાહ્મણને થોડી ઘણી લાંચ આપી, એમની પાસે એક કુંડળી તૈયાર કરવામાં આવી અને શિવાજી મહારાજ સિસોદિયા વંશ સાથે નાતો ધરાવે છે એવું પુરવાર કરી અને એમનો રાજ્યાભિષેક કરવામાં આવ્યો. આટલાથી વાત પૂરી નથી થઈ. શિવાજી મહારાજે ઔરંગઝેબની સાથે એમનું જીવન કરી જીવ્યા ત્યાં સુધી લડ્યા અને એ લડત દરમિયાન એમણે ક્યારેય હિન્દુઓને દુભાવ્યા નથી. હિન્દુ મંદિરોનું સંરક્ષણ કર્યું છે, હિન્દુ મહિલાઓનું સંરક્ષણ કર્યું છે, ગાયોનું સંરક્ષણ કર્યું છે. અને છતાંય શિવાજી મહારાજને હરાવવા માટે ઔરંગઝેબના પ્રતિનિધિ તરીકે શહેનશાહ સુરી જ્યારે લશ્કર લઈને નીકળ્યો તો શહેનશાહ સુરીની જીત માટે અને શિવાજીની હાર માટે એમ કે ચેટીચંદ યજ્ઞ પણ કરવામાં આવ્યો હતો અને એ કરનારા પણ આ જ ગોત્રના લોકો હતા. આ ત્રણ ઘટનાઓ ઘણું બધું કહી જાય છે. આ ત્રણ ઘટનાઓમાં સૌથી પહેલી બાબત તો એ છે કે શાહુજી મહારાજની અંદર એમને હિન્દુત્વના દર્શન ના થયા, શિવાજી મહારાજમાં હિન્દુત્વના દર્શન ના થયા અને ઉત્તર પ્રદેશના ઇટાવાના ભગવત કથાનું વાંચન કરી રહેલા યાદવોમાં પણ હિન્દુત્વના દર્શન ના થયા, પરંતુ એમના એમના વર્ણના દર્શન થયા. શું થયું? શાહુજી મહારાજની અંદર શુદ્ર વર્ણ દેખાય, શિવાજી મહારાજમાં શુદ્ર વર્ણ દેખાય અને ઇટાવાના યાદવોમાં પણ શુદ્ર વર્ણ દેખાય. આ ઘટનાએ આ ઘટનાએ શાહુજી મહારાજની વિચારધારા બદલી નાખી. એમનું જે કંઈક આત્મચિંતન હતું, મનોમંથન હતું, એની અંદર ફેરફાર થયો. એમણે પોતાના રાજ્યમાં તપાસ કરી કે ભાઈ રાજ્યની અંદર જે વહીવટમાં કર્મચારીઓ છે એમાં કોણ કેવી સ્થિતિ છે, તો તપાસ કરતા એવું બ્રાહ્મણ પડ્યું કે મોટા ભાગના પદો ઉપર બ્રાહ્મણો આધીન છે, બ્રાહ્મણોનું વર્ચસ્વ છે. એટલે એ સમયગાળા દરમિયાન ભારતની અંદર બ્રિટિશ રાજનું શાસન હતું. રાણી વિક્ટોરિયાની પૂર્વ મંજૂરી મેળવી અને શાહુ મહારાજે કોલ્હાપુર રાજ્યની અંદર નોકરીઓમાં પચાસ ટકા અનામત દાખલ કરવામાં આવી. શું કરવામાં આવ્યું? અનામત. એટલે ભારતની અંદર જે આજે અનામત જે છે એનો પાયો ઓગણીસો ને બેની અંદર છવ્વીસમી જુલાઈ ઓગણીસો બેના દિવસે કોલ્હાપુર સ્ટેટની અંદર અનામતનો પ્રારંભ થયો અને એ અનામતનો પ્રારંભ કરનારા એ વખતના બ્રાહ્મણો હતા. હું ફરી વખત રિપીટ કરું છું, અનામતનો પ્રારંભ કરાવનારા એ વખતના બ્રાહ્મણો હતા. એટલે એ અનામતના આધારે જ ભારતનો બંધારણની અંદર ઓગણીસો પચાસની અંદર પણ અનુસૂચિત જાતિ જનજાતિ માટે રાજકીય અનામતો, શિક્ષણ અને નોકરીની અનામતો અને અન્ય પછાત વર્ગ માટે પણ શિક્ષણ અને નોકરીની અનામતની જોગવાઈ કરતી કલમ ત્રણસો ચુમ્મા ચાલીસ દાખલ કરવામાં આવી. હવે આ વિચારવા જેવી બાબત છે કે એક રાજવી સાથે જો આવો વ્યવહાર થતો હોય, એક રાજવી સાથે આવો વ્યવહાર થતો હોય, છત્રપતિ શિવાજી મહારાજ સાથે આ વ્યવહાર થતો હોય, શાહુ મજરા મહારાજ સાથે આવો વ્યવહાર થતો હોય, તો ઉત્તર પ્રદેશના યાદવો સાથે આવો વ્યવહાર કેમ ના થાય? આજે પણ ભારતના ક્ષત્રિયો અને ભારતના વૈશ્યો બ્રાહ્મણ બ્રાહ્મણો સાથેનો સમાનતાનો અધિકાર નથી. અને શાહુજી મહારાજે એમના શાસનકાળની અંદર અનેક શાળાઓ, અનેક છાત્રાલયો ખોલ્યા. એમણે શિક્ષણ અને સામાજિક સમાનતાઓ માટે પ્રેરણા આપી કે ભાઈ તમારે સૌથી વધુ શિક્ષણ મેળવવું જોઈએ અને એના માટે સામાજિક સભાનતા મેળવવાનો પ્રયાસ કર્યો. ઓગણીસો ચુમ્મોતેરની અંદર શિવાજી મહારાજાએ એક હિન્દુ રાજ્ય તરીકે જે કામ કર્યું એમાં એમનો હિન્દુ રાજવી ના દેખાયો, પરંતુ એક શૂદ્ર દેખાયો. ઓગણીસો ને બેની અંદર પણ શાહુજી મહારાજે જે કામ કરી રહ્યા હતા ત્યાં પણ એમને હિન્દુ રાજવી ના દેખાયો, એક શૂદ્ર દેખાયો. અને કથા વાંચન કરી રહેલા યાદવ બંધુઓની અંદર એમને હિન્દુના દર્શન નથી થયા, એમને યાદવના દર્શન થયા છે. અને આ જ બાબતે ભારતની તમામ પ્રજાને વિચારવાનો મોકો આપ્યો છે કે ભાઈ આ પરંપરાઓ અને આ અનાચાર શા માટે અને કેમ આપણે ચલવી લેવા જોઈએ, શા માટે? આ ભારતની અંદર વસતા તમામ નાગરિકોને ભારતના બંધારણ સમાનતાનો અધિકાર આપ્યો છે. તમામ લોકોને સ્વતંત્રતાનો અધિકાર આપ્યો છે. ભારતના બંધારણ તમારી ધાર્મિક માન્યતાઓ તમને એની માનવાની અને પાળવાની પૂર્ણ સ્વતંત્રતા આપી છે. છતાંય શા માટે આવા સાંસ્કૃતિક અનાચાર કરવામાં આવે છે? અન્ય પછાત વર્ગોની સાથે આજે પણ જો આ અનાચાર કરવામાં આવતો હોય અને બસો વર્ષ પહેલાં પણ રાજ્ય સાથે આ અનાચાર કરવામાં આવતો હોય, તો આની અંદર આ દેશની અંદર ક્યાં પરિવર્તન આવ્યું છે, ક્યાં આગળ વિકાસ થયો છે અને ક્યાં આ દેશ વિશ્વગુરુ બનવાને લાયક રહ્યો છે? આ વિષ પ્રશ્ન વિચારવા જેવો છે કે પોતાના સમાજના પોતાના જ ધર્મ બાંધવો સાથે આવો અનાચાર કરવામાં આવે, એની અવહેલના કરે, એની અવહેલના તો કરી કરી, પરંતુ એની સાથે અવહેલના કર્યા પછી એની ઉપર વળી પાછું સાંસ્કૃતિક અત્યાચાર કરવામાં આવ્યો, એનું મસ્તક મુંડન કરવામાં આવ્યું, એની ઉપર મૂત્રચંડન કરવામાં આવ્યું અને માફી માંગવા. આ એક સાંસ્કૃતિક અત્યાચાર છે. અને આવો અત્યાચાર થતો હોય અને વળી પાછા દાવા કરવા છે વિશ્વગુરુ પણાના, આ એકદમ વાહિયત વાતો છે. મિત્રો, આ સામાજિક સભાનતાની વાત છે. તમને, તમારા બાળકોને, તમારી આવતી પેઢીઓને લાગુ પડે છે.
આ બાબતો જ્યાં પણ આવા અનાચાર થતા હોય એવા અનાચાર રોકવા જોઈએ અને સામાજિક સદભાવનો, બંધુત્વનો વિકાસ થવો જોઈએ, બંધુત્વની વાત ફેલાવવી જોઈએ. તમે પણ આ દિશામાં વિચારો અને તમે પણ આ દિશાની અંદર બીજા લોકો વિચારે એ માટે સક્રિય થાઓ એવી અપેક્ષા રાખું છું. તમને યોગ્ય લાગે તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ફરી વખત મળીશું. આવજો.